મિત્રો, આ સોરઠની ધરા સંત, સુરાઓ અને સતીઓથી ઓળખાય છે અને આ ત્રણ થકી જ આજે સોરઠની ધરા ઉજળી દેખાય છે. તો આજે સૌરાષ્ટ્રના એક સંત વિશે વાત કરવી છે કે જેના સતના ગુણલા આજે પણ ગવાય છે. અરે સાહેબ, આજે પણ અમરેલીની શેરીઓમાં નીકળીએ ને ત્યાં એમનું નામ ગુંજે છે. આજે પણ એમની સમાધિએ શ્રીફળ વધેરાય છે. અરે એક એવા સંત કે જેણે પર પીડા જાણીને બીજાના પાપનો ટોપલો પોતાના માથે લીધો. કેવા મહાન હશે એ સંત, હે બાપ? તો મિત્રો, આજે પણ જેને લોકો યાદ કરે છે એવા આ મહાન સંત છે મૂળદાસ બાપુ. સાહેબ, એમ કહેવાય છે કે અમરેલીની બજારમાં જ્યારે સંત મૂળદાસજી નીકળે ને ત્યારે અમરેલીની સ્ત્રીઓ એમના દર્શન કરતી અને બાળકોને પણ પગે લગાડતી અને એમ કહેતી કે બાપુ, આના માથા પર હાથ ફેરવતા જાઓ. અરે જે માણસનું આટલું માન સન્માન હોય એની તો બીજી શું વાત કરવી. સાહેબ, એક દિવસની આ વાત છે. અમરેલીમાં સંત મૂળદાસ બાપુનો આશ્રમ હતો. રાતનો સમય છે અને બાપુ સમાધિમાં બેઠા છે અને બરોબર આ જ ટાઈમે એક મહિલા આશ્રમ પાસેના કૂવામાં પડવા આવી. બાપુની નજર આ મહિલા પર પડી. બાપુએ વિચાર્યું કે જો હું સાથ નહીં પાડું તો આ દીકરી પોતાનો જીવ દઈ દેશે. એમ કહેવાય કે ત્યારે સંત મૂળદાસ બાપુનું હૃદય દ્રવી ગયું અને તેમના મોઢામાંથી શબ્દો સરી પડ્યા કે બેટા, કોણ છે? ત્યારે સામેથી અવાજ આવ્યો કે બાપુ, હું કુંવારી છું અને મારા પેટમાં બાળક છે. મારાથી ભૂલ થઈ ગઈ છે, મારાથી મોટું પાપ થઈ ગયું છે. હવે જો હું આ બાળકના પિતાનું નામ આપું ને તો હું અને મારું બાળક બંને બચી જઈએ, પણ હું કોનું નામ આપું? જો હું નામ આપીશ તો એ વ્યક્તિને આખું અમરેલી મારશે, એને જીવવા નહીં દે, અને જો હું નામ નહીં આપું તો મને જીવવા નહીં દે. આટલું સાંભળતા જ સંત મૂળદાસજીએ પ્રશ્ન કર્યો કે બેટા, તું કોઈનું નામ આપી દે તો તું અને તારું બાળક બંને બચી જશો? મહિલા જવાબ આપે છે કે હા બાપુ. અને ત્યારે સંત મૂળદાસ બાપુના મોઢામાંથી શું શબ્દ નીકળ્યા છે હે બાપ? એ દીકરીના મોઢેથી હા સાંભળતા જ મૂળદાસ બાપુ એટલું બોલ્યા કે તો જા, આ બાળકના પિતા તરીકે મારું નામ આપી દેજે. અરે ના બાપુ, આ શું બોલો છો તમે? અરે બાપુ, આખું અમરેલી તમારી પૂજા કરે છે અને આ વાત સાંભળીને એ જ લોકો તમને મારશે, તમને બદનામ કરશે. એટલે બાપુ કહે છે કે બેટા, તું એ બધું ના વિચાર, તું જલ્દી જા અને મારું નામ આપ કે આ પાપનો બાપ મૂળદાસ છે. અને સાહેબ, એમ કહેવાય કે આમ સંત મૂળદાસ બાપુએ બીજાનો કલંક પોતાના માથે લઈ લીધો. ક્ષણવારમાં તો આખા એ ગામમાં વાત ફરી વળી કે આ કુંવારી મહિલાના પેટમાં જે બાળક છે એ મૂળદાસનું છે. મૂળદાસજી સાધુતાનો ઢોંગ કરે છે અને આ ઢોંગી બીજાની બેન દીકરીઓને છેતરે છે. સાહેબ, કેવું દ્રશ્ય હશે હે? વિચાર તો કરો કે એક સાચા સંતને લોકો તેથી ઓળખી ના શક્યા. અમરેલીના લોકો તો લાકડી લઈને બાપુ પર તૂટી પડ્યા. અરે સંત મૂળદાસજીને તો લોહી લુહાણ કરી દીધા. મૂળદાસ બાપુને ગધેડા પર બેસાડ્યા અને જૂના ચપ્પલોનો હાર પહેરાવીને અમરેલીની બજારમાં ફેરવ્યા.
એક દિવસ જે લોકો સંત મૂળદાસજીની પૂજા કરતા હતા ને, આજે એ જ લોકો મૂળદાસ બાપુનું અપમાન કરી રહ્યા હતા. પણ સાહેબ, એમ કહેવાય કે આટલું અપમાન થતું હોવા છતાં પણ સંત મૂળદાસ બાપુના ચહેરા પર સ્મિત હતું. કેવી મહાનતા હશે એ સંતની, હે? લોકો ક્રોધે ભરાયેલા છે, કોઈ મૂળદાસ બાપુને ઓળખી નથી શકતું. પણ એમ કહેવાય છે કે ત્યારે એક વૃદ્ધ સાધુની આંખમાંથી દડ દડ આંસુડા વહે છે, કારણ કે એક સાધુને તો સાધુ જ ઓળખી શકે. મૂળદાસજીનું ધ્યાન ગયું એટલે એમને એ વૃદ્ધ સાધુને પૂછ્યું કે બાપજી, કેમ આંસુ? અને ત્યારે એ મહાત્મા કહે છે કે મૂળદાસજી, આ સમાજને હું શું કહું? અરે તમારા ગળામાં બૂટનો હાર. અને સાહેબ, ત્યારે સંત મૂળદાસજીના મોઢામાંથી શબ્દો નીકળે છે, ખાસ સાંભળજો હો, કે આ બૂટનો હાર નથી, અરે આ તો ગુલાબના ફૂલનો હાર છે. બસ ફરક એટલો છે કે આ હારમાં ફૂલનો વજન થોડોક વધારે છે. અરે આ સાધુની મહાનતા તો જુઓ કે કોઈ બીજાના પાપનો ટોપલો પોતાની માથે લેવો, અરે બે જીવને બચાવવા માટે કલંક પોતાના માથે લઈ લીધું સાહેબ. અને આને જ સાચા સંત કહેવાય કે જે પરદુઃખ પીડા જાણે અને બીજાનું કલ્યાણ કરે. સાહેબ, ત્યારબાદ અમરેલીમાં મૂળદાસ બાપુનું સન્માન તો બિલકુલ ઘટી ગયું. બધા લોકો તેમનું અપમાન કરવા લાગ્યા અને કહેતા હતા કે સંત મહાત્માના રૂપમાં તો આ હેવાન છે. ધીમે ધીમે આખા એ પંથકમાં મૂળદાસજીની આવી વાતો થવા લાગી અને આ વાત ધીમે ધીમે જામનગર સુધી પહોંચી ગઈ. અને એમ કહેવાય કે જામનગરના મહારાજ જામ સાહેબ મૂળદાસજીના શિષ્ય હતા. તેમને આ વાતની ખબર પડી કે મૂળદાસ બાપુએ તો ખૂબ મોટું પાપ કર્યું છે, એટલે રાજાએ તો તરત જ મૂળદાસ બાપુની કંઠી તોડી નાખી. ત્યારબાદ જ્યારે મૂળદાસ બાપુને આ વાતની ખબર પડી ને કે મારા અપમાનને લીધે જામનગર નરેશે મારી કંઠી તોડી નાખી છે, ત્યારે મૂળદાસ બાપુને ખૂબ જ દુઃખ થયું કે આ દુનિયામાં તો મને કોઈ ઓળખી ના શક્યું, પણ જામનગર નરેશ તમે પણ મને ના ઓળખી શક્યા. બાપુને તો ખૂબ જ દુઃખ થયું. એક દિવસનો સમય છે અને મૂળદાસ બાપુને દ્વારિકાની યાત્રા કરવાની ઈચ્છા થાય છે, પરંતુ તેમની સાથે જવા માટે કોઈ તૈયાર નથી. દરેક લોકો તેમને ધિક્કારતા હતા. બહાર નીકળે તો લોકો એમને જોઈને ખરાબ શબ્દો બોલતા, પણ બાપુને તો યાત્રા કરવી હતી એટલે એકલા જ દ્વારિકાની યાત્રા કરવા માટે નીકળી પડ્યા. થોડા દિવસો થયા અને જામનગર નજીક પહોંચ્યા ત્યારે બાપુને યાદ આવ્યું કે જામનગરના મહારાજે તો મારી કંઠી તોડી નાખી છે, પણ ગમે એમ મેં એના માથા પર હાથ મૂક્યો છે, મારે સંબંધ કેમ તોડવો? શિષ્ય તો તોડે પણ ગુરુ કંઈ થોડા સંબંધ તોડે? ત્યારબાદ મૂળદાસજી જામનગર મહારાજના દરબારમાં ગયા. આખું એ રાજકુટુંબ મૂળદાસજીને ઓળખે છે, કારણ કે એ રાજના ગુરુ હતા. મૂળદાસજીએ દરવાજેથી પૂછ્યું કે મહારાજ ક્યાં છે? તો કોઈ સેવક બોલ્યા કે એ તો મોટા મંદિરે ગયા છે.
તેમણે નવી કંઠી બાંધી છે અને નવા ગુરુ ધારણ કર્યા છે, એટલે તેઓ સત્સંગમાં બેઠા છે. મૂળદાસ બાપુ તે મંદિરે ગયા અને બહારથી જ કહેવડાવ્યું કે મહારાજને જઈને કહો કે પાપી મૂળદાસ આવ્યા છે, પાંચ મિનિટ મળવું છે. એમને કહેજો કે દક્ષિણા લેવા નથી આવ્યા, ખાલી બે પાંચ મિનિટ માટે મળવું છે. સેવક અંદર જઈને મહારાજને કહે છે કે સંત મૂળદાસજી આવ્યા છે. જામનગરના મહારાજની તો આંખો પહોળી થઈ ગઈ. મહારાજે કહ્યું કે એમને અંદર લઈ આવો. સેવકે મૂળદાસજીને કહ્યું કે મંદિરમાં પધારો બાપુ. મૂળદાસ બાપુ મંદિરમાં પ્રવેશ કરતા હતા ત્યારે તેમણે મંદિરની બહાર એક કચરાના ઢગલામાં મરેલી બિલાડી જોઈ. મૂળદાસજી આ મરેલી બિલાડીનો પગ પકડીને મંદિરમાં ગયા. લોકો વિચારે છે કે આ શું છે, બાવા ભાન ભૂલ્યા લાગે છે, કઈ ખબર જ નથી પડતી કે શું મંદિરમાં મરેલી બિલાડી લઈને થોડું જવાય. જામનગર મહારાજ પણ આ દ્રશ્ય જોઈને ઊભા થઈ જાય છે અને ત્યારે મૂળદાસજી મહારાજને કહે છે કે મને ખબર છે કે તે મારી કંઠી તોડી નાખી છે, હું દક્ષિણા લેવા નથી આવ્યો, હું તો દ્વારકાધીશના દર્શને જતો હતો અને વચ્ચે જામનગર આવ્યું તો ખાલી તને મળવા આવ્યો છું. ત્યારબાદ સંત મૂળદાસજી એટલું બોલ્યા કે હે પાંચ પાંચ મિનિટે કંઠી બદલનારા જામનગરના માલિક, આમ કહીને બિલાડીનો ઘા કર્યો અને બોલ્યા કે આ બિલાડીના બચ્ચા દૂધ વગર રડે છે, તું અને તારા ગુરુ આ બિલાડીને જીવતી કરો. સાહેબ, જામનગરના મહારાજને તો થરથડાટ શરૂ થયો. જામનગર નરેશ અને તેમના ગુરુ બંનેની આંખો નીચે થઈ ગઈ. વાતાવરણ એકદમ શાંત થઈ ગયું. પછી તો મૂળદાસજી બોલ્યા કે આ ગુરુજીની તાકાત ના હોય ને તો મહારાજશ્રીને કહો કે ઠાકોરજીનું જળ મારા હાથમાં આપે. સેવકે ઠાકોરજીનું જળ મૂળદાસજીના હાથમાં આપ્યું અને ત્રણ વાર રામ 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 બોલીને મૂળદાસજીએ બિલાડી પર અંજલી છાંટી અને ત્યાં તો આમ બિલાડી બેઠી થઈ ગઈ હો બાપ. સાહેબ, આ સત્ય બનેલી ઘટના છે. સાહેબ, આ બિલાડી એમ જ બેઠી નહોતી થઈ, પણ જ્યારે સંત મૂળદાસ બાપુ ત્રણ વખત રામ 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 બોલ્યા ને ત્યારે એમણે બિલાડીને ત્રણ મહિનાનું આયુષ્ય આપ્યું હતું કે મારી ઉંમરના ત્રણ મહિના હું તને આપું છું, જા બેઠી થા. અને કહેવાય છે કે બિલાડી બેઠી થઈને ચાલવા લાગી. આ જોઈને જામનગર નરેશની આંખમાંથી તો આંસુની ધારા વહેવા લાગી. તેમને ભૂલનો પસ્તાવો થવા લાગ્યો અને કહ્યું કે હું સાચા સંતને ઓળખી ના શક્યો. અને તરત જ એમણે જે નવી કંઠી બાંધી હતી એ તોડી નાખી અને જૂની કંઠી બાંધી દીધી. તો સાહેબ, આ હતી સૌરાષ્ટ્રના મહાન સંત મૂળદાસ બાપુની સત્ય વાતો. આવા જ સંતો થકી આપણી સૌરાષ્ટ્રની ધરા આજે ઉજળી છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો તથા અવનવા આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને ફોલો તથા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.